કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે કેમ આવું. કેમ આવું કનૈયા હું તો કેમ આવું, કેમ આવું ગોકુળમાં કેમ આવું, કેમ આવું કનૈયા હું તો કેમ આવું, કેમ આવું ગોકુળમાં કેમ આવું. મેં તો ગોકુળના રસ્તા જોયા નથી રે, મેં તો કાનુડાના દર્શન કર્યા નથી. મેં તો ગોકુળના રસ્તા જોયા નથી રે, મેં તો કાનુડાના દર્શન કર્યા નથી. તારું મીઠું મીઠું માખણ લઈ આવું કનૈયા હું તો કેમ આવું, તારું મીઠું મીઠું માખણ લઈ આવું કનૈયા હું તો કેમ આવું, કેમ આવું કનૈયા હું તો કેમ આવું. તમે લેવા આવો તો હું આવું કનૈયા હું કેમ આવું, કેમ આવું ડાકોરમાં કેમ આવું. મેં તો ડાકોર ગામ પ્રભુ જોયા નથી રે, કેમ આવું કનૈયા હું તો કેમ આવું. મેં તો રણછોડજીના દર્શન કર્યા નથી, તારી દોડી ધજા લઈ આવું રણછોડરાય કેમ આવું. તમે લેવા આવો તો હું આવું કનૈયા હું કેમ આવું, કેમ આવું કનૈયા હું તો કેમ આવું, કેમ આવું ગોકુળ ધામ કેમ આવું. મેં તો એવા ગોકુળ ધામ જોયા નથી રે, કેમ આવું કનૈયા હું તો કેમ આવું. મેં તો કનૈયાના દર્શન કર્યા નથી, તારું મોર પીછ લઈ અને આવું કનૈયા હું તો કેમ આવું, તારું મોર પીછ લઈ હું આવું કનૈયા હું તો કેમ આવું, કેમ આવું કનૈયા હું તો કેમ આવું. તારા કેસરિયા વાગા લઈ આવું, તારા જબલા ટોપી લઈ આવું કનૈયા હું તો કેમ આવું. તમે લેવા આવો તો હું આવું કનૈયા હું કેમ આવું, કેમ આવું ભજનમાં કેમ આવું. તમે દર્શન આપો તો હું આવું કનૈયા હું એમ આવું, ભજનમાં હું આવું કનૈયા હું તો એમ આવું, ભજનમાં એમ એ આવું. તમે પ્રેમથી બોલાવો ભજનમાં એમ આવું, કેમ આવું કનૈયા હું તો કેમ આવું, કેમ આવું કનૈયા હું તો કેમ આવું.